જૈન રાષ્ટ્રીય એકતા સંગઠન દ્વારા અમદાવાદમાં પાંચ હજાર પાણીના કુંડાનું વિતરણ. અમદાવાદમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં જૈન રાષ્ટ્રીય એકતા સંગઠને એક પ્રશંસનીય પહેલ હાથ ધરી છે. સંગઠને શહેરભરમાં પાંચ હજાર પાણીના કુંડા વિતરણ કરીને પંખીઓ માટે તાજગી અને જીવનદાયી વ્યવસ્થા ઊભી કરી છે. આ પ્રયાસ પંખીઓના જીવન રક્ષણ અને પર્યાવરણ સંરક્ષણ તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. ઉનાળાના દિવસોમાં પાણીની અછતના કારણે અનેક પંખીઓ તરસથી પીડાય છે. જૈન રાષ્ટ્રીય એકતા સંગઠન દ્વારા વિતરિત કરવામાં આવેલ પાણીના કુંડાઓ પંખીઓ માટે પાણીની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરે છે, જેનાથી તેઓ તાજગી અનુભવી શકે છે અને તેમના જીવનનું સંરક્ષણ થઈ શકે છે. આ પહેલ શહેરના વિવિધ વિસ્તારોમાં કાર્યાન્વિત કરવામાં આવે છે, જેમાં રહેણાંક વિસ્તારો, બગીચાઓ અને જાહેર સ્થળોનો સમાવેશ થાય છે. સ્થાનિક નાગરિકો પણ આ પ્રયાસમાં જોડાઈ રહ્યા છે. પાણીના કુંડાઓમાં નિયમિત રીતે પાણી ભરીને અને તેની સફાઈ કરીને પંખીઓની સેવા કરી રહ્યા છે. આવા પ્રયાસો પર્યાવરણ પ્રત્યે ના સેઝ જવાબદારી અને જીવદયાળુ ભાવનાને પ્રદર્શિત કરે છે. જૈન રાષ્ટ્રીય એકતા સંગઠન દ્વારા કરવામાં આવેલા કાર્યથી અન્ય સંસ્થાઓ અને નાગરિકોને પણ પ્રેરણા મળશે કે તેઓ પણ પર્યાવરણ અને પ્રાણી કલ્યાણ માટે આગળ આવે.